પાયલ બટા, ક્યાં જાવ છો બેવ?
તમારી આદત હજી ગઈ નથી કે અમે જ્યારે જાય ને ત્યારે પાછળથી અમને અવાજ નહીં દેવાનો. અને હા બા, અમે જ્યાં જતા હોય ને ત્યાં તમારે છે ને અમને પૂછપૂછ નહીં કરવાનું. અને હા, છે ને કાન ખોલીને સાંભળી લો, તમને જો ભૂખ લાગે ને ડોસી ડોસા બેયને, તો હાથે રસોઈ બનાવીને જમી લેજો. શું કીધું? અને અમે લોકો બહાર જમીને આવવાના છીએ.
ચાલ પાયલ.
લ્યો, આને તો પૂછાય નહીં.
ધીરે બોલો ને, સાંભળશે તો હમણાં પાછા વડકા પડશે.
હશે હવે, કાયમનું થયું આ. એમાં ઓછું ન લગાડવાનું પછી હવે દરરોજનું થયું. એનો સ્વભાવ જ એવો છે, એ ન સુધરે હવે. આ વહુ આવ્યા પછી તો આપણો દીકરો એનો થઈ ગયો છે, એ સમજતો નથી. શું કરવું આમાં? આપણે તો રોવાનો જ વારો છે હવે.
નમસ્કાર દાદા.
નમસ્કાર નમસ્કાર, બેસો. ઓળખાણ ના પડી તમારી.
દાદા, દાદી, અમે લોકો અમારી સંસ્થાના પ્રોડક્ટ વિશે વાત કરવા માટે આવ્યા છીએ, કારણ કે થોડાક સમય પહેલાં તમારા દીકરા અને વહુને તમારી સાથે વિવાદ કરીને જતા જ રહ્યા હતા. ચલો એ બધું જવા દો, તો હું તમને મારી સંસ્થાના પ્રોડક્ટ વિશે વાત કરું.
કેવી પ્રોડક્ટ ભાઈ?
અંતિમ સંસ્કારની પ્રોડક્ટ છે. અમારી સંસ્થા તમને 25,000માં અંતિમ સંસ્કારનું પેકેજ આપે છે. તો હવે તમે આ પેકેજમાં અર્થી, પંડિત, સુવાળા માટે વાળંદ, રામનામ સત્ય બોલવા માટે માણસો, સ્મશાન યાત્રામાં સાથે આવવા માટે માણસો અને અસ્થિ વિસર્જન સુધીની બધી જ જવાબદારી અમે લોકો નિભાવીશું.
અને હા, આ બધી જ વસ્તુઓ તમારા ધર્મ અને સમાજના નીતિ નિયમો મુજબ અમે લોકો કરી આપીશું, કારણ કે આ આપણા દેશની નવી સંસ્થા છે જે 25 લાખ સુધી પ્રોફિટ કરી ચૂકી છે અને ભવિષ્યમાં 50 લાખ સુધીનું પ્રોફિટ કરી શકે એવી સંભાવના પણ છે. કારણ કે દાદા દાદી, સંસ્થા જાણે છે ભવિષ્યમાં સંબંધ સાચવવાનો સમય કોઈ પાસે નથી, ના તો સંતાનો પાસે, ના તો દીકરી દીકરાઓ પાસે, ના તો સંબંધીઓ પાસે. દાદાજી, દાદી, હવે જે હું વાત તમને કહેવા જઈ રહ્યો છું ને, એ વાત કહીને હું સુખ અનુભવું કે દુઃખ અનુભવું એ મને નથી સમજાતું, કારણ કે અત્યાર સુધી અમારી સંસ્થાએ 5000થી 7000 સુધી અંતિમ સંસ્કાર કરાવી ચૂકી છે અને હવે તો રોજના 15થી 20 બુકિંગો આવે છે, જેમાંથી આ બધા બુકિંગો એમના પરિવારના દીકરાઓ અને વહુઓ જ કરતા હોય છે. દાદા દાદી, હું પણ કોઈનો દીકરો છું અને આ નોકરી કરતા ઘણીવાર મારી આંખો ભરાઈ જાય છે જ્યારે કોઈ દીકરો અને વહુ એમના મા બાપની અંતિમ વિધિનું બુકિંગ કરાવે છે. અને દાદાજી, એ પણ ઉંમરના એ દોરમાં કે જ્યારે મા બાપને એમના સંતાનોની વધારે જરૂર હોય છે. દાદા દાદી, તો હું તમારું બુકિંગ કરી નાખું?
કરાવી નાખીએ કેમ? હા ભાઈ, કરી નાખો અમારું બુકિંગ, ફોર્મ ભરી દો. શાંતિથી જીવી તો નથી શક્યા, શાંતિથી સારી રીતે અંતિમ વિધિ તો થાય. ભાઈ, અમે તો જીવતા જીવ એક જ ક્ષણ મરીએ છીએ. એનો કોઈ ઉપાય છે તમારી પાસે આ તમારા પેકેજમાં? ભાઈ, શું તમારી સંસ્થામાં દીકરો અને વહુ ભાડા ઉપર મળશે જે અમારું ખાલીપણું અને એકલપણું દૂર કરી શકે અને અમારી સાથે વાતો કરી શકે? અમે લોકોએ નાનપણમાં અમારા દીકરાઓને જેવો પ્રેમ આપ્યો છે એવો પ્રેમ એ લોકો અમને આપી શકે.
હા ભાઈ, મારા અંતિમ સંસ્કારનું પેકેજ તમે બુક કરી જ દ્યો. અરે, અમે જીવન તો શાંતિથી ન જીવી શક્યા, પણ અંતિમ વિધિ તો સરખી રીતે થઈ શકશે. અને ભાઈ, તમે અમારા અગ્નિ સંસ્કાર તો કરાવી દેશો, પણ અમે અત્યારે જે અમારા જીવનમાં ક્ષણ ક્ષણ મરીએ છીએ એનો કોઈ ઉપાય છે તમારી સંસ્થામાં? જો અમને આપો ને. અને હા ભાઈ, એક વાત પૂછું, તમારી સંસ્થામાં ભાડાનો દીકરો અને વહુ મળી શકે જે અમારી સાથે રહીને અમને હૂંફ આપે, અમારા જીવનની એકલતા દૂર કરી શકે અને અમે એને જે નાનપણમાં પ્રેમ આપ્યો, બલિદાન આપ્યું, એને માટે કેટલું અમે કરી છૂટ્યા, એમાંનું એક પણ એ અમારી સાથે કરી શકે. મને ખબર છે કે પોતાના દીકરાએ તો ક્યારેય અમને એની ફરજ પ્રમાણે પ્રેમ નથી આપ્યો, હૂંફ નથી આપી, પણ ભાડાનો એ દીકરો, ભાડાના એ વહુ ખાલી સવારે ઉઠીને અમે જય શ્રી કૃષ્ણ કરશે ને તો પણ અમે એમ જ સમજશું કે અમારું જીવન તો ધન્ય ધન્ય થઈ ગયું ભાઈ, ધન્ય ધન્ય થઈ ગયું. બસ હું તમને એટલી જ વિનંતી કરું છું કે જો આવું કંઈ થઈ શકતું હોય ને તો તમે જરૂર કરો. જેટલા પૈસા માગશો ને એટલા અમે આપી દઈશું, કારણ કે અમે બંને જણાએ અમારી મરણ મૂડી ભેગી કરી જ છે. અરે, આવા નપાવટ અને કપાતર દીકરાને આપવા કરતા તો તમારી સંસ્થાને અને ભાડાના એ દીકરાને હું આપીશ ને તો મને ખબર છે કે અમને બંનેને જે હૂંફ જોઈએ છે, જે સાથ જોઈએ છે, એ અમને મળી જશે, મળી જશે અમને. જેટલા પૈસા કહેશો એટલા હું આપી દઈશ, પણ મને એક ભાડાનો દીકરો અને વહુ લાવી આપો અમારી અંતિમ અંતિમ ક્ષણ માટે, અંતિમ ક્ષણ માટે.
મિત્રો, જેમ જેમ આપણે મોટા થતા જઈએ છીએ ને એમ એમ આપણે બોલતા જઈએ છીએ કે આપણી ઉંમરની સાથે સાથે આપણા મમ્મી પપ્પાની ઉંમર પણ વધતી જાય છે, એમનું ઘટપણ આવતું જાય છે. આવા સમયમાં એમને પ્રેમ અને હૂંફની જરૂર હોય છે. તો મિત્રો, હું પણ એક દીકરો છું. મારા વતી તમને એક વિનંતી છે કે તમે તમારા મા બાપને જેટલું બને ને એટલો પ્રેમ આપો, હૂંફ આપો. નહીતર જો એનું અવસાન થઈ જશે ને તો તમે અફસોસ કર્યા વગર બીજું તમારા હાથમાં કંઈ નહીં વધે, કંઈ નહીં વધે.